Audio Jungle.
Jhalawad સુરેન્દ્રનગરની ધરતી પર મેગા એક્સપો યોજાવા જઈ રહ્યો છે. ડોક્ટર અક્ષય રાવલ દ્વારા મેગા એક્સપોમાં પધારવા માટે નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. તારીખ 27, 28, 29 ડિસેમ્બર, શુક્રવાર, શનિવાર અને રવિવાર ઝાલાવાડ ફેડરેશન સુરેન્દ્રનગર દ્વારા આયોજિત ગ્લોબલ ઝાલાવાડ 2024માં આપ સૌ તમારા પરિવાર તથા મિત્રો સાથે જરૂર પધારવા ભાવભર્યું આમંત્રણ આપ્યું છે. એક્સપોમાં અનેક ઇન્ડસ્ટ્રીયલ, તેની સાથે મહિલા ગૃહ ઉદ્યોગ, તેની સાથે અનેક કંપનીઓ દ્વારા નવા નવા પ્રોજેક્ટ, જૈવિક અને ઓર્ગેનિક ખેતીનો વિષય પણ ચર્ચા, જે એવી જ રીતે મહિલાઓ પગભર બને તેના માટેનું આયોજન. પાટણ ન્યૂઝ 24 આપને વિનંતી કરે છે કે જરૂરથી ગ્લોબલ એક્સપોમાં જવા વિનંતી. રાજુભાઈ D Patel, Patan news 24, Patan.
જય જય ઝાલાવાડ, સમૃદ્ધ ઝાલાવાડના નારા સાથે ઝાલાવાડ ફેડરેશન ઓફ ટ્રેડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા સુરેન્દ્રનગરના વિશાળ ground MP Shah arts and science કોલેજમાં આગામી 27, 28, 29 ડિસેમ્બર 2024ના રોજ એક મેગા એક્સપોનું આયોજન કરી રહ્યા છીએ. તો આ મેગા એક્સપોમાં સમગ્ર ઝાલાવાડવાસીઓને હું ડૉક્ટર અક્ષય રાવલ નમ્ર નિમંત્રણ કરું છું કે દરેકે દરેક ઝાલાવાડ વાસીઓ આ મેગા એક્સપોમાં જરૂર પધારે. આ મેગા એક્સપોની વિશેષતા કહું તો આ મેગા એક્સપોમાં લગભગ 2થી 2.5 લાખ વ્યક્તિઓ આ 3 દિવસ દરમિયાન ભાગ લેશે. આ મેગા એક્સપોમાં ઝાલાવાડની બધી જ નાની મોટી ઇન્ડસ્ટ્રી તથા ઉદ્યોગ સાહસિકો ભાગ લેશે. ઝાલાવાડની અસ્મિતા તથા ઝાલાવાડના ગૌરવસમા દરેકે દરેક વસ્તુઓને ઝાલાવાડના આ મેગા એક્સપોમાં આવરી લેવામાં આવશે. ઝાલાવાડ મેગા એક્સપોમાં મહિલાઓને પ્રોત્સાહન મળે એ માટે એક સ્પેશિયલ મહિલા પેવેલિયનનું પણ આયોજન કરવામાં આવેલ છે તથા ઝાલાવાડની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે એક પ્રાકૃતિક મેગા ડોમનું પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. એ સિવાય આ મેગા એક્સપોમાં ઝાલાવાડ તથા ઝાલાવાડના ઉદ્યોગિકોને પ્રોત્સાહન મળે એ માટે અલગ અલગ વિષયના નિષ્ણાંતો દ્વારા અલગ અલગ સેમિનારનું આયોજન પણ કરવામાં આવશે. એ સિવાય આ ઝાલાવાડ મેગા એક્સપોમાં રાતે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવેલ છે. તો હું એક ઝાલાવાડ વાસી તરીકે દરેક ઝાલાવાડ વતનીઓને એક વિનંતી કરવા માગું છું કે આ ઝાલાવાડ મેગા એક્સપોને ખરા અર્થમાં સક્સેસ બનાવવા માટે આ ઝાલાવાડ ફેડરેશન દ્વારા જે જે પોસ્ટ સોશિયલ મીડિયામાં મૂકવામાં આવે છે એ પોસ્ટને આપ શ્રી આપના સોશિયલ મીડિયા દ્વારા વોટ્સઅપ, ફેસબુક તથા ઇન્સ્ટાગ્રામ દ્વારા દુનિયાના દરેકે દરેક ખૂણા સુધી પહોંચે અને ઝાલાવાડને ખરા અર્થમાં બ્રાન્ડ બનાવી શકાય અને જોરદાર ઝાલાવાડ, સમૃદ્ધ ઝાલાવાડને ખરા અર્થમાં યથાર્થ કરી શકાય તે માટે દરેકે દરેક જગ્યાએ પોસ્ટ કરો અને ઝાલાવાડના ડંકો દુનિયાના ખૂણે ખૂણે સુધી પહોંચે એવું કરો. જય જય ઝાલાવાડ, સમૃદ્ધ ઝાલાવાડ.